Good afternoon, Gujarat news સાથે હું છું પિનલ યાદવ. વાત કરીશું સમાચારોની. પહેલા નજર કરીએ મુખ્ય હેડલાઇન્સ પર. ચૂંટણીની જાહેરાત બાદ પ્રથમવાર પીએમ મોદી આવશે વતન. પહેલી મેના દિવસે દાહોદની મુલાકાતે પીએમ. ચૂંટણીના પ્રચાર માટે વડાપ્રધાન આવશે ગુજરાત. સુરત કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણી સંપર્ક વિહોણા થતા કોંગ્રેસના કાર્યકર્તામાં આક્રોશ. બેનરો સાથે કોંગ્રેસના કાર્યકર્તા નિલેશના ઘરે પહોંચ્યા. જનતાનો ગદ્દારના બેનરો લઈ વિરોધ. સુરેન્દ્રનગર જિલ્લાનું રાજકારણ ગરમાયું. ભાજપ મધ્યસ્થ કાર્યાલય પર લાગેલા બેનરો ફડાયા. લોકસભાની બેઠકના ભાજપના કાર્યાલય પર લાગેલા બેનરો ફડાયા. સાળંગપુર કષ્ટભંજન હનુમાન મંદિર ખાતે હનુમાન જયંતિની ભવ્ય ઉજવણી. વહેલી સવારથી દર્શન માટે હરિભક્તોની ભીડ. આખો દિવસ દર્શન માટે મંદિર ખુલ્લું રહેશે. પહેલા બનાસકાંઠા બેઠકના ગેનીબેન, બાદમાં મહેસાણા બેઠકના હરિભાઈ પટેલ અને વિજાપુર બેઠકના સીજે ચાવડા પહોંચ્યા ભુવાજીના શરણે. ભુવાજીએ ધૂણતા ધૂણતા કરી જીતની આગાહી. વાત કરીએ વિગતવાર સમાચારોની, તો સૌથી પહેલા વાત કરીએ તો રાજકારણમાં અત્યારે ભુવાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. પહેલા બનાસકાંઠા બેઠકમાં ગેનીબેનને આપણે જોયા, ભુવાજીના શરણે ગયા અને ત્યારબાદ મહેસાણા બેઠકના હરિભાઈ પટેલ અને વિજાપુર બેઠકના સીજે ચાવડા ભુવાજીના શરણે જોવા મળ્યા છે. તો ભુવાજીએ ધૂણતા ધૂણતા કરી છે જીતની આગાહી. વિજાપુર વિધાનસભાના પેટા ચૂંટણીમાં ભાજપની જીતની આગાહી આ ભુવાજી ધૂણતા ધૂણતા કરી રહ્યા છે. દીપા માતાજીના ભુવાએ કરી આગાહી. મહેસાણામાં લોકસભા ચૂંટણીમાં ભાજપની જીતની આગાહી કરવામાં આવી રહી છે. વિજાપુર વિધાનસભાના પેટા ચૂંટણીમાં ભાજપની જીતની આગાહી કરવામાં આવી છે. હરિભાઈ પટેલ અને સીજે ચાવડાની જીતની આગાહીની ભવિષ્યવાણી આ ભુવાજીએ કરી છે. સતીધામ દેવપુરાના ભુવાજીના દર્શને ગયા હતા બંને ઉમેદવાર અને બંને ઉમેદવાર જ્યારે દર્શન માટે ગયા છે ત્યારે આ ભુવાજી જે છે તે ભુવાજીએ તેમની જીતની આગાહી કરી છે. ભુવાજીએ ધૂણતા ધૂણતા આગાહી કરી છે. ભાજપ દેશમાં ચારસોથી વધારે બેઠક જીતશે તેવી આગાહી આ ભુવાજી દ્વારા કરવામાં આવી છે. તો હવે આ રાજકારણીઓ પણ ભુવાજીના શરણે જોવા મળી રહ્યા છે. પહેલા આપણે જોઈ ચૂક્યા છે ગેનીબેન પણ આ જ રીતે ભુવાજીના શરણે આપણને જોવા મળ્યા અને ક્યાંક સમાજમાં એક ખોટો સંદેશો આ લોકો મોકલી રહ્યા છે, ક્યાંક એક ખોટો ઉદાહરણ પ્રતિસ્થાપિત કરી રહ્યા છે કે જે આ પ્રકારના રાજકારણીઓ કે જેના પર સૌ કોઈની નજર હોય છે અને એવા જ રાજકારણીઓ ભુવાજીની શરણે આપણને જતા જોવા મળી રહ્યા છે. જેવી કુપ્રથાઓમાંથી, જેવી ગેરસમજમાંથી લોકોને બહાર લાવવા જોઈએ એવી ગેરસમજ અને એવી કુપ્રથાઓમાં આ રાજકારણીઓ આપણને આગળ વધારતા, એ ગેરપ્રથાઓને, એ કુપ્રથાઓને આગળ વધારતા આપણને જોવા મળી રહ્યા છે કે જે આવા મોટા નેતાઓ પણ ભુવાજીના શરણે આપણને જતા જોવા મળી રહ્યા છે. આવા નેતાઓની તો જવાબદારી હોય છે કે જે લોકોને સમજાવે કે ભુવાજી કે પછી આ પ્રકારનું જે અંધવિશ્વાસ છે તેમાંથી બહાર આવવું જોઈએ અને આ પ્રકારના અંધવિશ્વાસ પરને ભુવાજી પર ભરોસો ન કરવો જોઈએ. પણ આ જ નેતાઓ કે જેમને કેટલાય લોકો વોટ કરશે, જેઓ તેમના પ્રતિનિધિ તેમને ચૂંટશે, આવા પ્રતિનિધિઓ પણ ભુવાજીના શરણે જોવા મળી રહ્યા છે અને એ ભુવાજી ધૂણતા ધૂણતા કહી રહ્યા છે કે ભાજપની જ જીત થશે. અને આપણે સમાજમાં સમાજના લોકોને આ બધી જ બદીઓમાંથી બહાર આવવાની વાતો કરતા હોઈએ છીએ, સમાજ સુધારાની વાતો કરતા હોઈએ છીએ, ત્યારે આ પ્રકારના મોટા નેતાઓ હરિભાઈ પટેલ અને વિજાપુર બેઠકના સીજે ચાવડા આ ભુવાજીના શરણે જોવા મળ્યા છે, તેમના પગે લાગતા જોવા મળી રહ્યા છે, તેમને ચરણ સ્પર્શ કરી રહ્યા છે, તેમને નમન કરી રહ્યા છે અને એ ભુવાજી ધૂણતા ધૂણતા તેમની જીતની આગાહી કરી રહ્યા છે.
એકદમ મજામાં સાહેબ. કેવું ચાલે છે સાહેબ પ્રચાર? ઓકે, સાહેબ, આ પેલા સીજે ચાવડા અને હરિભાઈ પેલા ભુવાજીના શરણે ગયા છે, એ સંદર્ભે ફોન ઉપર પ્રતિક્રિયા લેવી હતી સાહેબ આપની. સર, આપી દઉં સાહેબ. અમારા એન્કર છે મહેસાણા લોકસભા બેઠકના ઉમેદવાર.
મહેસાણા લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર રામજી ઠાકોર આપણી સાથે આ મુદ્દા પર વાત કરવા માટે જોડાયા છે. જી રામજી ઠાકોરજી, આપનું સ્વાગત છે ગુજરાત ન્યૂઝમાં.
Thank you, નમસ્કાર.
જી નમસ્કાર. ખાસ કરીને જે પ્રકારનો વિડીયો જોવા મળી રહ્યો છે, જે રીતે જે નેતાઓ છે ભુવાજીના શરણે જોવા મળી રહ્યા છે, શું કહેશો? ખાસ ગેનીબેન પણ પહેલા જોવા મળ્યા અને હવે મહેસાણા બેઠકના હરિભાઈ પટેલ, વિજાપુર બેઠકના સીજે ચાવડા પણ આ રીતે જ ભુવાજીના શરણે જોવા મળી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક એવું કહી શકાય છે કે શું રાજકારણીઓને આ ભુવાજી પર ભરોસો વધતો જોવા મળી રહ્યો છે? શું આપને પણ છે વધુ ભરોસો?
દરેકને દરેક વ્યક્તિ આસ્થા સાથે સંકળાયેલો વ્યક્તિ છે, ધર્મમાં માનવાળો વર્ગ બહુ ખૂબ મોટો હિન્દુ ધર્મનો છે.
હમ
એટલે દરેક પોતાની મહત્વાકાંક્ષા, પોતાના પોતાના જીત માટે પોતાને કંઈક મેળવવું હોય તો એ માતાજીના ચરણોમાં જતો હોય છે. હું પણ ગયો હતો, એટલે એ હરિભાઈને સીજે ચાવડા પણ ગયા હોય. પણ વસ્તુમાં એ હોય છે કે ભાઈ માતાજી એવા લોકોને પ્રસન્ન આશીર્વાદ આપે છે કે જે વફાદારી હોય, પૂર્વક પ્રજા સાથે રહેતા હોય, પ્રજા સાથે કપટ ના કરતા હોય, પોતાના મનમાં મનનો કોઈ મનમાં ભાવ કોઈ ના ખરાબ ના આવતું હોય, એટલે એવા લોકોને આશીર્વાદ મળતા હોય છે. બાકી કોઈ પ્રજા સાથે તમે ધોખાધડી કરો છો એ લોકોને એ લોકોને કોઈ ભગવાનના કે માતાજીના આશીર્વાદ મળતા નથી. એટલે જે વાત સીજે ચાવડાને હરિભાઈ ગયા છે એ કોઈ ઓળખતા ભુવા હોય તો એક ચલો ભાઈ ભાઈ નેતાજી આવ્યા છે તો એમને ક્યાં આપણે કહીએ, તો એ એમાં કહી શકે છે.
હમ
બાકી દરેકને કોઈ આશીર્વાદ પડતા નથી. આશીર્વાદ એવા વ્યક્તિઓ જે સીધા માણસ હોય અને જેનો મન સાફ હોય, મનમાં દગો ના હોય, પ્રપંચ ના હોય, લોકોને કામ કરવાની સારી જિજ્ઞાસા હોય, એવા લોકોને આશીર્વાદ પડતા હોય છે. કોઈ પ્રપંચમાં વ્યક્તિ કે કોઈ એવા વ્યક્તિને કોઈ માતાજી આશીર્વાદ આપતા નથી.
જી, તો રામજીજી, આપને કેટલો ભરોસો જે પ્રકારને આવે આ જે ભુવાજી છે ધૂણતા ધૂણતા એમણે આગાહી કરી છે કે ભાજપની જીત થશે આ બેઠકો પર, અને એમણે કહ્યું છે કે ધૂણતા ધૂણતા કે ચારસોથી વધુ બેઠકો ભાજપને મળશે, શું કહેશો? આ પ્રકારની ભવિષ્યવાણી ભુવાજી દ્વારા કરવામાં આવે એમાં આ કેટલું તથ્ય હોઈ શકે છે?
મારું નામ જ રામજી છે, એટલે નામનો ગુણ પણ રામજી તરીકે મારો ગુણ છે.
હમ હમ
અને રામજીનું નામ જ્યારે મારી સાથે સંકળાયેલું હોય ત્યારે મારી મારા જીવનની અંદર કોઈ એવું કાર્ય નથી કર્યું, કોઈ એવો પ્રપંચ નથી કર્યા, કોઈ કપટ નથી કરી, કોઈ પાપ નથી કર્યું. એ નામથી જ જોડાયેલો વ્યક્તિ છું.
હમ
અને જે તમે વાત કરો છો એ પ્રમાણે મેં તમને કહ્યું પ્રમાણે કે રામજી ઠાકોર દરેક વ્યક્તિને કોઈ આશા અપેક્ષા નથી પડતી નથી. આશા માતાજીને આશા જે અપેક્ષાઓ છે એ અમુક વ્યક્તિઓને પડતી હોય છે. આપ ઇતિહાસ જુઓ, ઇતિહાસમાં પણ એવું હોય છે કે દરેક પોતાના બચાવ માટે ભગવાન સાથે જાય છે. સારો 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 માણસ, ખરાબ માણસ, જે પણ પાપી હોય, ચોર હોય, દરેક માણસો ભગવાનના માતાજી શરણે જતા હોય છે. પણ આશીર્વાદ એવા લોકોને મળતા હોય છે કે જેને મનમાં કપટ ના હોય, લોકોની સેવા કરવાનું મન, જે લોકોના સાથે સેવા કરવાનો પોતાનો
પણ રામજી ઠાકોરજી, ભગવાનના મંદિરો શું ભગવાનના મંદિરો શું ઓછા પડ્યા છે કે જ્યારે ભુવાજીના શરણે જવાની જરૂરિયાત પડે? આપે જ વાત કરી કે દરેક વ્યક્તિ પોતાની લાગણી પ્રમાણે ભગવાનના મંદિરે જતા હોય છે. શું આપણે આ બધા જ ભુવાજીને જ ભગવાન માની લીધા છે?
નહીં, બધા જ ભગવાન ભગવાન નથી માનતા, પણ જે દેવી દેવતાઓને આપણે ભગવાન માતાજી પર ભગવાન પર ભરોસો રાખીએ એવી રીતે દેવી દેવતા પણ આપણે ભરોસો રાખીએ છીએ.
હમ
ભરોસો એ કઈ મોટી વસ્તુ છે, આસ્થા બી મોટી વસ્તુ છે. આસ્થાથી કે બધું હોય છે. મેં કહ્યું પ્રમાણે કે દરેક ભુવા સાચા નથી હોતા અને દરેક વ્યક્તિમાં સાચા નથી હોતા. આશીર્વાદ એને પડે છે કે જેના મનમાં કપટ ના હોય, જેના મનમાં સાચા સાચા હૃદયથી પ્રાર્થના કરતો હોય, એ લોકોને ભગવાન માતાજી પસંદ થતા હોય છે.
જી, આપની સાથે જ અંતે પૂછવા માંગીશ કેવી તૈયારી જોવા મળી રહી છે ખાસ કરીને મહેસાણા લોકસભા બેઠક માટે? આપ પણ શરણે તો ગયા હતા, શું આશીર્વાદ મળ્યા છે, શું કહેશો?
જ્યારે દદાસા ગામમાં મંદિર, ખોડિયાર માતા મંદિર છે ને, ઘણી વખત મારા અવારનવાર ત્યાં જવાનું થતું હોય છે.
હમ
ટિકિટ નથી મળી એના પહેલા પણ જ્યારે દર્શન કરવા ગયેલો ત્યારે ભુવાજી ભુવાજીના રૂપમાં પૂજારી છે, એ પૂજારી મને કહ્યું કે રામજીભાઈ, તમે આજે એક ખરા સારા માહોલમાં તમે આવ્યા છો, તો ખરેખર લોકસભાની ચૂંટણી આવે તો તમને ટિકિટ મળશે. એટલે મેં કીધું ભાઈ, હું તો સાધારણ સામાન્ય ઘરમાંથી આવું છું, ખેડૂત છું, સમાજ સેવક છું, અને લોકસભાની ટિકિટ એટલે મોટી જવાબદારી છે, મને કદાચ ના પણ મળી શકે. એટલે કે ના ના ભાઈ, માતાજી મને આજે ભાસ થઈ ગયો કે ભાઈ તમને ટિકિટ મળશે, અને ટિકિટ મળે તો બસ ફરી તમે માતાજી ચરણે આવજો. એટલે મને પણ વિશ્વાસ મને પણ વિશ્વાસ એવો આવ્યો, કદાચ ચલો કોઈ વાત નહીં, તો સાચું મળે બરાબર છે. પણ જ્યારે મને ટિકિટ મળી ત્યારે એ જ દિવસે ટિકિટ મળી એના બીજા દિવસે ગામની અંદર પ્રસંગ હતો રવેણનો, જે મને આમંત્રણ આપ્યું હતું, ત્યારે હું તો ભૂલી જ ગયો હતો. ત્યારે એ ગામ લોકોના ફોન ફોન આવી રહ્યા કે સાહેબ તમે ટિકિટ મળી છે તો હવે માતાજી તમે પોતા દર્શન કરવા માટે તમે કહ્યું હતું તો તમારે તમે અહીંયા આવો અને માતાજીના ત્યાં શિસ્ત ટેકાવો, માથું ટેકાવો. એટલે પછી મેં રાત્રે લગભગ બહુ એ વખત પછી મારા પાસે સમય નતો, પણ મેં મિત્રો સાથે ત્યાં ગયેલો અને માથું ટેકાયેલું અને ત્યાંથી જ એ દિવસે એ ભુવાજીને ત્યાં કહ્યું કે રામજીભાઈ, જે અમે મારે ખોડિયાર કહ્યું હતું એ પ્રમાણે તમને ટિકિટ પણ મળી છે અને હવે પછી તમે તમને આશીર્વાદ આપીએ કે તમે તમે જંગી બહુમતી જીતશો અને મહેસાણામાં ખરેખર કે જે ચીલો ચાલુ ચાલુ થયો છે એ ચીલો ચાલુ નહીં થાય અને પરિવર્તન આવશે, તમે જંગી બહુમતીથી એક લાખથી વધુ મોટું જીતશો, એવું પણ મને આશીર્વાદ મળેલા હતા.
જી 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 અમારી સાથે જોડાવા બદલ રામજીભાઈ આપનો ખૂબ ખૂબ આભાર.
Okay, thank you, thank you.
જી, તો આપણી સાથે જોડાયા હતા મહેસાણા લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર છે રામજી ઠાકોર, અને સાથે જ તેઓ પણ આ જ રીતે થોડાક દિવસ પહેલા જે ભુવાજીના શરણે આપણને જોવા મળ્યા હતા, દર્શન કરવા માટે ગયા હતા. એટલે આજે જ્યારે ફરી એક વખત આજે મહેસાણા બેઠકના હરિભાઈ પટેલ છે અને વિજાપુર બેઠકના જે સીજે ચાવડા છે ભાજપના ઉમેદવારો, તેઓ ભુવાજીના શરણે ગયા હતા અને ત્યાં ભુવાજી ધૂણતા ધૂણતા બોલ્યા છે કે ભાજપની જ જીત થશે. ત્યારે ક્યાંક આપણે વાત કરવાનો પ્રયાસ કર્યો છે કે આ રાજકારણીઓ જે છે એ ભુવાજી પર કેટલો ભરોસો કરતા હોય છે.
ભુવાજીએ શું કહ્યું હતું સાંભળીએ.
આ સાથે જ જે રીતે આપ વિડીયોમાં ધૂણતા જોઈ જ રહ્યા છો ભુવાજીને, અને જે પ્રકારે મેં કહ્યું કે એમણે ભાજપની જીતની આગાહી કરી છે, આવો સાંભળીએ ધૂણતા ધૂણતા ભુવાજી કઈ રીતે ભાજપની જીતની આગાહી કરી છે.
મારા દીવાનો રોમ રાખશે. એ આ વેળા છે, સમય છે, ટોણું છે ભાઈ. હા, હોમો મારો અવસર છે ભાઈ. આવું ઘડી બે ઘડી એ વેળા લીધી હોય ભાઈ. હા, ચૂંટણીનો હોમો વાયરો હશે ભાઈ. પણ ઘડી બે ઘડીએ મારા દીવા કદાચ હાથ ભેગા કર્યા છે સભાવાળો. અને બપોરનું ટોણું હોય સભાવાળો. હા, ઘડી બે ઘડીએ આજનો પૂનમનો દાડો થતો હોય. હા, બે ભાઈ છો બે ભાઈઓએ કદાચ લોકોના આમાં હાથ જ લોબા કર્યા છે, બીજું કોઈ કર્યું નહીં ભાઈ. પણ તમે દુનિયાના નમ્યા હોય સરપંચ ચાવડા સાહેબ, પણ દાડો વગર હાથ તારીખ દુનિયા તારી ના કરી દઉં તો લેબડાની માતા.
કરાવું હું ફોન.
એટલે મજા મારો ભગવાન રાખશે ભાઈ. ગળ્યું લાગવા બોલતી નહીં પણ બનાવવાનું છે એટલે બોલી રહીશું ભાઈ. હા, એ વેળા લઈને સમય લઈને ઘડી બે ઘડી આવી હોય ભાઈ. મજા મારા દીવાના ભગવાન કહી રહ્યા છે, મારો રોમ કહી રહ્યો છે ભાઈ. પણ અભિમાન વાળી વાત નહીં, અભિમાનથી જો બોલતી હોય હું ડોશીના ગવાળાની માતા છું સભાવાળો, અને ચારસો ના વટી જાઉં તો લેબડાની માતા દીવાનું ભગવાન કહી રહ્યો છે.
હું કરાવું તમને વાત.
લોકસભા ચૂંટણીની જાહેરાત બાદ પ્રથમ વખત વડાપ્રધાન નરેન્દ્ર મોદી માદરે વતન ગુજરાત આવશે. ગુજરાત લોકસભા ચૂંટણીના પ્રચાર માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાત આવવાના છે. ગુજરાતના સ્થાપના દિવસની ઉજવણીના દિવસે એટલે કે પહેલી મેના દિવસે વડાપ્રધાન મોદી ગુજરાતના દાહોદ અને પંચમહાલની મુલાકાતે આવશે. દાહોદ અને પંચમહાલના ભાજપ ઉમેદવાર માટે વડાપ્રધાન મોદી પ્રચાર કરશે, જે અંતર્ગત તેઓ લીમખેડામાં સભાને સંબોધન કરશે. લોકસભાની ચૂંટણીમાં ગુજરાતની છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો સતત ત્રીજી વખત કબજે કરવાનો ભાજપનો પ્રયત્ન છે, જેના ભાગરૂપે મોદી ગુજરાત આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં યોજાયેલી લોકસભાની ચૂંટણીમાં ભાજપે રાજ્યની છવ્વીસે છવ્વીસ બેઠક પર જીત મેળવીને કોંગ્રેસનો સફાયો કર્યો હતો. લોકસભા ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે, ત્યારે વિવિધ રાજકીય પક્ષો અને ઉમેદવારો મતદારોને રીઝવવા માટે પ્રચાર પ્રસાર પણ કરી રહ્યા છે. ત્યારે કચ્છની પ્રજા આગામી સમયમાં કયા મુદ્દાઓને લઈને મતદાન કરશે તે અંગે gujaratnews સાથે ખાસ વાતચીત કરી હતી, તેમજ ઉમેદવારો પાસેથી કઈ અપેક્ષાઓ છે તે અંગે પણ વાત કરી હતી. તો કચ્છની જનતા રેલવે, ઇન્ટરનેશનલ એરપોર્ટ, નર્મદાના પાણીના, ખેડૂતોના પ્રશ્નો, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ તેમજ સ્વચ્છતા અને પ્રવાસન ક્ષેત્રોના વિકાસ તેમજ સ્થાનિક મુદ્દાઓના ઉકેલ ધ્યાનમાં રાખીને મતદાન કરશે.
જુઓ, ઇન્ડસ્ટ્રીને લગતા કામો હોય, ટુરિઝમને લગતા કામો હોય કે ઇન્ફ્રાસ્ટ્રક્ચરને લગતા કામો હોય, કામો થઈ રહ્યા છે. પરંતુ કામોની જે પણ પ્રોગ્રેસ છે એ એટલું બધું વિકાસના કામો છે કે ક્યાંક ખૂટતી કડીઓ રહી ગઈ છે. તો આ ખૂટતી કડીઓ જોડાઈ જાય તો હજી ઝડપથી વિકાસ થઈ શકે. જેમ કે ટુરિઝમની વાત કરીએ તો ટુરિઝમ છે, પરંતુ કનેક્ટિવિટીના ઇશ્યુઝ હજી પણ છે. બોમ્બે અને ભુજની ફ્લાઇટ હમણાં હમણાં રેગ્યુલર થઈ છે, પરંતુ ભુજને ખરેખર ઇન્ટરનેશનલ એરપોર્ટ મળવું જોઈએ, કારણ કે કચ્છના લગભગ ઘણા બધા કચ્છીઓ છે એ વિદેશમાં છે, તો જો ઇન્ટરનેશનલ એરપોર્ટ મળે તો દેશ દુનિયાથી લોકો કચ્છની મુલાકાતે આવે. મતદાન જ્યારે થાય છે ત્યારે એક તો કચ્છના જે વિકાસની ખૂટતી કડીઓ છે, કચ્છ માટેનું જે સપનું વિકાસનું છે એને જે આગળ લઈ જશે, સાથે સાથે રાષ્ટ્રીય લેવલ ઉપર હિન્દુસ્તાનને રાષ્ટ્રીય ફલક ઉપરથી આંતરરાષ્ટ્રીય ફલક ઉપર ખ્યાતિ કઈ પાર્ટી અપાવી શકે છે, ક્યાં લોકો હિન્દુસ્તાનને આજે આગળ જઈને મહાસત્તાના સ્વરૂપમાં જ્યારે દરેક ભારતીય જોઈ રહ્યું છે, તો એને સ્વપ્નને જે સાકાર કરી શકશે, સિક્યોરિટી બેઝ ઉપર કે હિન્દુસ્તાનમાં આતંકવાદ પૂરું થાય, ભ્રષ્ટાચારના મુદ્દાઓ, આ તમામ મુદ્દાઓને ધ્યાનમાં રાખીને જ મતદાન થશે.
પણ મારી દ્રષ્ટિએ જે નેતાઓ છે અથવા તો જે પ્રતિનિધિઓ છે તે થોડા ગણકારતા નથી. વાત કરું તો કચ્છ, જેમાં સૌથી વધારે એનઆરઆઈ વસે છે, અને વાત કરીએ તો પાસપોર્ટ કેન્દ્ર અહીંયા છે, પરંતુ પાસપોર્ટ ઓફિસ એ હોવું જોઈએ. બીજું કે ભુજને જોડતો જોવા જઈએ તો આંતરરાષ્ટ્રીય સ્તરે આપણે કચ્છને જોડવું હોય, સૌથી મોટો જિલ્લો છે, તો એની જોવા જઈએ તો એરપોર્ટ, તો એ આંતરરાષ્ટ્રીય કક્ષાનું એરપોર્ટ હોવું જોઈએ. બીજી વાત કરીએ તો ટ્રેનની, તો ટ્રેન ફાળવણીની ઘણા વર્ષોથી વાત ચાલે છે કે ભુજથી દિલ્હી ડાયરેક્ટ કરો, ભુજથી હરિદ્વાર કરો, ભુજથી અયોધ્યા કરો. એટલે ધાર્મિક સ્થળો સાથે જોડતી જો ટ્રેનો થશે તો વેપારીને એક નવો આયામ મળશે. અને બીજું જોવા જઈએ તો વિકાસની વાત થતી હોય ત્યારે એક વાત કરું તો કચ્છને જોડતો એકમાત્ર રસ્તો એ છે સુરજબારી પુલ. હવે સુરજબારી પુલમાં એવું ટ્રાફિક જામ થતું હોય છે હર વખતે, આ પેપરના માધ્યમથી જોતા હશો, મીડિયાના માધ્યમથી જોતા હશો, પરંતુ જેમાં નેતા પણ ફસાતા હોય છે. અને વાત કરીએ કે જે એમ્બ્યુલન્સ, જેના કારણે દર્દીની જે જાનનો મુદ્દો એ પણ ફસાતા હોય છે, તો આપના માધ્યમ દ્વારા જે પણ પ્રતિનિધિઓ છે એને વિનંતી કરું છું કે સુરજબારીનો એક એવો તમે બીજો
રૂપાલા વિવાદ શાંત થવાનું નામ નથી લઈ રહ્યો. બીજી તરફ પુરુષોત્તમ રૂપાલા પણ ક્ષત્રિયોને રીઝવવાનો પૂરો પ્રયાસ કરી રહ્યા છે. આ વચ્ચે રાજકોટ ખાતે પડધરી ટંકારા વિસ્તારના ઉદ્ઘાટન કાર્યાલયમાં રૂપાલાએ હાજરી આપી હતી. ત્યાં તેમણે જય ભવાની જય શિવાજીના નારા લગાવ્યા હતા અને ફરી એકવાર ક્ષત્રિય સમાજની માફી માંગી હતી. સાથે જ મોદી સાહેબના હાથ મજબૂત કરવા અને સમર્થ ભારત બનાવવા માટે ભારતીય જનતા પાર્ટીને મત આપવા લોકોને અપીલ કરી હતી. બીજી તરફ ક્ષત્રિય સમાજ રૂપાલાને માફ કરવા તૈયાર નથી અને આંદોલન પાર્ટ ટુ શરૂ કરવામાં આવ્યું છે. તેમ છતાં પણ જાહેર મંચ પરથી પુરુષોત્તમ રૂપાલા ક્ષત્રિય સમાજને ભાજપને મત આપવા અપીલ કરી રહ્યા છે.
બોલાવીશ એક વખત જય, જે ચિહ્ન લગાડ્યું, હું આ ટંકારા પડધરીની કાર્યાલયના શુભારંભ પ્રસંગે તમારી વચ્ચે ગરિમાપૂર્ણ કહેવા માંગુ છું, છત્રપતિ શિવાજી મહારાજની સેનામાં જે હતું એ ચિહ્નને લગાડ્યું. હું બોલાવીશ એક વખત જય શિવાજી, આપ કહેજો જય ભવાની. જય શિવાજી, જય શિવાજી, જય ભવાની. કલ્પના તો કરો, આઝાદીના પંચોતેર વર્ષ પછી આ રાષ્ટ્રની ગરિમાને આ રીતે પ્રસ્થાપિત કરવાનું કામ જ્યારે દેશના વડાપ્રધાન કરી રહ્યા હોય ત્યારે મારે આપ સૌની વચ્ચે આજે અમારા રાજ્યસભાના સાંસદ અને વાંકાનેર સ્ટેટ કેસરી દેવસિંહજીએ આપણને ઘણી બધી વિગતોની સાથે અપીલ કરી. આ મંચની ઉપર આ વિસ્તારના ક્ષત્રિય આગેવાનોએ મંચ ઉપર બેસી અને પોતાનું સમર્થન ભારતીય જનતા પાર્ટીની સાથે જ્યારે જાહેર કર્યું છે, ત્યારે હું ક્ષત્રિય સમાજને વિનમ્ર અપીલ કરવાના મતનો છું કે દેશની અંદર આ પ્રકારનું શાસન જ્યારે નરેન્દ્રભાઈના રાજમાં ચાલતું હોય ત્યારે નાની મોટી વાતને દરગુજર કરીને મેં અગાઉ પણ સમાજની વચ્ચે જઈને જે વિષયો મૂકેલા છે આપ બધા જાણો છો. પુનશ્ચ ફરીથી હું અપીલ કરું છું કે રાષ્ટ્રના આ પ્રવાહમાં મોદી સાહેબના હાથ મજબૂત કરવા માટે ને સમર્થ ભારત બનાવવા માટે આપ સૌ પણ સાથે જોડાય એવી અપીલ સાથે આપ સૌએ જે પ્રકારે આજે અહીંયા મોરબી ટંકારા પડધરી વિધાનસભા વિસ્તારના કાર્યકર્તાઓ તરીકે.
હાલ સમાચારોમાં બસ આટલું જ. સમાચારો માટે જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.